નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકારના અનઆવડત ભર્યા વહીવટીની વધુ એક પોલ ખુલ્લી પડી છે. સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ વહીવટી તંત્રની બેદરકારીના કારણે સરકારે ફાળવેલા કરોડો રૂપિયાનું પાણી થઈ ગયું છે. આ છે ભારતની સૌપ્રથમ એનિમલ હોસ્ટેલ. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમના ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત વર્ષ બે હજાર અગિયાર બારમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના આકોદરા ગામે એનિમલ હોસ્ટેલની સ્થાપના કરી હતી. પશુપાલકો પશુપાલનના વ્યવસાય થકી આગળ આવે તે માટે ચાર કરોડ એંસી લાખના ખર્ચ સાથે અહીં એનિમલ હોસ્ટેલના બે યુનિટ બનાવવામાં આવ્યા હતા. તમામ સુવિધાઓ સાથે પશુઓમાં છાણમાંથી ગેસ ઉત્પન્ન કરવા બે યુનિટમાં કુલ ત્રણ ગોબર ગેસ પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ પ્લાન્ટ થોડાક જ દિવસો ચાલ્યા અને બંધ પડી ગયા. ગોબર ગેસ પ્લાન્ટ માટે સરકારે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ જિલ્લા વહીવટીતંત્રની બેદરકારીના કારણે હાલ આ પ્લાન્ટની હાલત બદતર બની ગઈ છે.
હવે આ લોકો અહીં પ્લાન તૈયાર કરીને ગયા, બધું ઓકે કર્યું, છતાં પાછું કોઈ ચાલુ કરવાની તો આ લોકોએ કોઈ કોશિશ કરી નથી. એ લોકોએ મને પહેલાં પૂછ્યું કે ભાઈ તમે છાણ આપશો? તો અમે કહ્યું હા આપીશું, અમને જે ભાવે પોસાય એ ભાવ તમે અમને આપજો. પણ આ લોકો તો તૈયાર કરીને ગયા પછી કોઈ જોવા આવ્યા નથી. જનરેટર મશીન નવી ખરીદી કરી તો એ એમનીમ જ પડ્યું છે. એ અત્યારની પોઝિશનમાં તો બધું ભંગાર થઈ ગયું છે. લાઈનો નવી બનાવી, બધા ખર્ચા કર્યા, છતાં કોઈ કામ ચાલુ થયું નથી હજી, અને થશે નહીં એવું લાગે છે અમને તો.
હાલમાં રૂમના કંઈ જ ઠેકાણા નથી. ક્યાંક બારી તૂટેલી જોવા મળી રહી છે તો દરવાજા પણ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. સરકારે કરોડો રૂપિયાનો અહીં ખર્ચ કર્યો છે, પરંતુ અધિકારીઓની બેદરકારી અહીંયા છતી થઈ ગઈ છે. યુનિટ વનમાં આવેલા ગોબર ગેસ પ્લાન્ટ ઉપર તો ગાંડા બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પ્લાન્ટ ઉપર મસમોટું ઘાસ ઉગી નીકળ્યું છે. જો કે આ બાબતે પશુપાલન અધિકારી જનક પટેલને પૂછતા તેઓએ બધો જ દોષનો ટોપલો ત્યાંની જમીન ઉપર નાખી દીધો.
એનિમલ હોસ્ટેલ એ આકોદરા ખાતે આવેલી છે અને બે હજાર અગિયાર બારમાં એનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આનો મુખ્ય હેતુ એ હતો કે ગામના બધા જાનવર એક જ જગ્યાએ રહે અને બધી એમને જે સુવિધાઓ હોય એક જ જગ્યાએથી મળી રહે અને એ એ દ્વારા ગામનામાં પણ સ્વચ્છતાનું ધોરણ જળવાઈ રહે. આ બધા ઉદ્દેશ અને પશુઓને એક જ જગ્યાએ રાખી એની પાણી, ઘાસચારાની બધી વ્યવસ્થા થાય અને દૂધ ઉત્પાદનમાં પણ વધારો થાય અને જે પશુઓ પાલનમાં નફાનું ધોરણ છે એ પણ પશુપાલકોને સારું રહે, મળી રહે એ ઉદ્દેશથી પશુ એનિમલ હોસ્ટેલ આકોદરા મુકામે આપણા તત્કાલીન વડાપ્રધાન અને એ તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન માનનીય મોદી સાહેબના વરદ હસ્તે આ ચાલુ કરવામાં આવી.
સર, અત્યારે હાલ પરિસ્થિતિ શું છે કે જે અંદર?
અત્યારે ત્યાં બે બે પાર્ટ છે, હોસ્ટેલ એક અને બે, એ અને બી. એક ભાગમાં બાવીસ શેડ છે, બીજા ભાગમાં ચૌદ શેડ છે. પહેલાં તો સાતસો આઠસો જાનવર ટોટલ બંને શેડમાં હતા. અત્યારે થોડાક જાનવરની સંખ્યા ઘટી છે. એમાં બાંધવાની, લાઇટ, પાણી, દાણના સ્ટોરેજની તમામ વ્યવસ્થાઓ, નીચે પાણીની ટાંકી, ઓવરહેડ ટાંકી, સંપ, મોટર બધું જ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. એ જે તે વખતે બે ગોબર ગેસના પ્લાન્ટ પણ પંચ્યાસી ક્યુબિક મીટરના કાર્યરત હતા અને એમાંથી ઇલેક્ટ્રિક જનરેશન કરવામાં આવતું હતું. પણ જોગાનું જોગ ત્યાંની સોઇલનો જે જમીન છે એ જમીન બહુ ચીકણી અને ફાટી જાય છે જમીન, તો એના લીધે એમાં તિરાડો પડી જાય છે, એટલે એ ચોકઅપ થઈ જાય છે. એટલે ગોબર ગેસના પ્લાન્ટ બંધ છે. ત્યારબાદ એ પ્લાન્ટમાં ટેકનિકલ એક્સપર્ટ દ્વારા વારંવાર એના વાસ વાપ વાપકોસ એજન્સી હતી એની, અને એના દ્વારા પણ આપણે ફિઝિબિલિટી રિપોર્ટ પણ મંગાવ્યા અને એનું થોડુંક રિપેરિંગ એ કરાવ્યું હતું. અને નવું જે એની કુંડી અને જે બધું ટેકનિકલ જે હોય મટીરિયલ એ બધામાં જે કન્સ્ટ્રક્શન સિવિલ વર્ક એ બધું જ ફાટી જતું હતું, તો એ બંધ થઈ ગયા હતા. અત્યારે એનું ટેકનિકલ કારણોસર હાલ બંધ છે અને એને આગળ શું કરવું એ બાબતે સરકારશ્રી સાથે પરામર્શ ચાલુ છે.
કોઈ પણ પ્રોજેક્ટ નિષ્ફળ જાય એટલે અધિકારીઓ પાસે તરત જ જવાબ તૈયાર હોય છે અને અહીંયા પણ અધિકારી બધા રિપોર્ટની વાતો કરી પ્રોજેક્ટની નિષ્ફળતા અંગે સરકાર સાથે ચર્ચા કરી રહ્યા છે. જો કે આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર અગિયાર બારમાં અમલમાં મુકાયો હતો. પ્રોજેક્ટ શરૂ થયો અને થોડાક જ દિવસોમાં આ ગોબર ગેસ પ્લાન્ટ બંધ પડી ગયો અને આ વાતોને વર્ષો થઈ ગયા. ત્યાર પછી ગુજરાત રાજ્યના ત્રણ મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, છતાં અધિકારી હજુ સરકાર સાથે પરામર્શ કરી રહ્યા છે. અહીંયા અધિકારીઓની બેદરકારી સ્પષ્ટ નજરે પડે છે. ગ્રામજનોનું માનવું છે કે ગોબર ગેસ પ્લાન્ટ ફરી શરૂ કરવામાં આવે તો ગ્રામજનોને મોટો આર્થિક ફાયદો થાય તેમ છે.
આકોદરા ગામે આ એનિમલ હોસ્ટેલ બનાવવામાં આવી હતી. તે એનિમલ હોસ્ટેલ ખૂબ સારી રીતે ચાલે છે, પરંતુ અહીંયા ગોબર ગેસ પ્લાન્ટ કાર્યરત હતું, તે અત્યારે હાલ બંધ છે અને સરકારશ્રી દ્વારા ગોબર ગેસ પ્લાન્ટ બંધ છે તેને ચાલુ કરવા માટે ફરીથી રિનોવેશન કરવા માટે ગ્રાન્ટ આપવામાં આવી હતી, પરંતુ તે રિનોવેશન કર્યા બાદ અત્યારે હાલ બંધ અવસ્થામાં છે. સરકારશ્રી દ્વારા આને ચાલુ કરવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, પણ તે ટેન્ડરમાં કોઈને રસ દાખવ્યો ન હતો અને સરકારશ્રીને એટલી ભલામણ છે કે આ ગોબર ગેસ પ્લાન્ટ બંધ છે તે ચાલુ થાય તો ગામ લોકોને ફાયદો થાય તેમ છે.
સરકારે કરોડો રૂપિયા ખર્ચ કર્યો અને એનિમલ હોસ્ટેલનું નિર્માણ કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ હતો, પરંતુ સરકારે પણ કોઈ ગંભીરતા દાખવી નહીં અને બધું અધિકારીઓ ઉપર છોડી દીધું, જેના પરિણામે હાલ એનિમલ હોસ્ટેલમાં આવેલા ગોબર ગેસની હાલત બદતર બની ગઈ છે. Bureau report, Nation Plus News, Sabarkantha. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.